નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારો આ અમારા આજના નવા વિડીયોમાં મેષ રાશિના અંતિમ ચાર મહિનાની દસ આચાર્યજનક ભવિષ્યવાણીઓ સપ્ટેમ્બરથી ડિસેમ્બર વચ્ચે થશે આ પાંચ મોટી ઘટનાઓ દરેક સાચી થનારી ઘટના તમને તારીખ સાથે કહીશું મિત્રો જેમનામાં સપના મેળવવાનો જુનૂન હોય છે તેમના માટે અસભવ અસંભવ શબ્દ માત્ર એક મજાક બની રહી જાય છે અને આજે અમે વાત કરવાના છીએ તે લોકોની જેઓ પોતાના સપનાને સાચા કરવા માટે હંમેશા તૈયાર રહે છે એટલે કે મેષ રાશિવાળા આજનો આ જ્યોતિષ્ય કાર્યક્રમ અત્યંત વિશેષ છે કારણ કે અમે ચર્ચા કરીશું વર્ષ બે હજાર પચીસના અંતિમ ચાર મહિના સપ્ટેમ્બર ઓક્ટોબર નવેમ્બર અને ડિસેમ્બરમાં મેષ રાશિવાળાઓ માટે કયા સંકેત મળી રહ્યા છે આ ચાર મહિના તમારા માટે કેવા રહેશે ધન કારકિર્દી સંબંધો અને આરોગ્યના મામલામાં કયા બદલાવ આવવાના છે બધું જ તમને વિગતવાર કહેવાના છીએ કારણ કે મિત્રો આ ચાર મહિનામાં ગ્રહોનું પરિવર્તન ખૂબ જ દુર્લભ થવાનું છે પરંતુ મિત્રો શરૂઆત કરતાં પહેલાં એક જરૂરી વાત સ્પષ્ટ કરી દઉં કેટલાક લોકો જલ્દી નેગેટિવ વિચારવા લાગે છે તે તેથી આને કલિયર કરવું જરૂરી છે કે આ તમારી જન્મકુંડળીનું વિશ્લેષણ નથી આ ગ્રહોના ગોચર પર આધારિત છે દરેક સમયે ગ્રહ પોતાની સ્થિતિ બદલાતા રહે બદલતા રહે છે સૂર્યની પરિક્રમા કરે છે અને આ પરિવર્તનોની અસર આપણી રાશિ પર પડે છે તમારી જન્મ જન્મકુંડળીમાં જે લખેલું છે તે થાય સ્થાયી છે કારણ કે તે તમારા કર્મ અને કાર્મિક ઋણ પર આધારિત નક્કી થયેલું છે પરંતુ આજે ગોચર છે તે તમારા જીવનમાં બદલાવ લાવે છે ક્યારેક પોઝિટિવ ક્યારેક નેગેટિવ અને હું તમને બંને પાસાઓ વિશે કહીશ માત્ર મીઠી વાતો નહીં પૂરી સત્ય કહીશ કે કયો ગ્રહ ક્યારે અને કેવી રીતે તમારા જીવનને પ્રભાવિત કરે છે મિત્રો આ વિડીયોમાં અમે બધા ગ્રહોની સ્થિતિ જાણીશું જે મેષ રાશિવાળાઓ પર પૂરેપૂરું અસર કરે છે કઈ તારીખો તમારા માટે મહત્વપૂર્ણ છે કયા યોગ બનશે અને કઈ વાતોનું ધ્યાન રાખવું જરૂરી રહેશે બધું જ અત્યંત સરળ ભાષામાં સમજાવીશ જેથી તમને મજા પણ આવે અને માહિતી પણ પૂરી મળે તો ચાલો મિત્રો શરૂ કરીએ આ વિશેષ કાર્યક્રમ જે જન્મ રાશિ એટલે કે ચંદ્ર રાશિ પર આધારિત છે હવે ચાલીએ સપ્ટેમ્બર ઓક્ટોમ્બર નવેમ્બર અને ડિસેમ્બરની યાત્રા પર પરંતુ વિડીયોમાં આગળ વધતાં પહેલાં કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી લખો જય શ્રી ગણેશ ગણપતિ બાપ્પા મોરિયા અને વિડિયોને એક લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો તો હવે શરૂ કરીએ પહેલી ભવિષ્યવાણી પહેલી ભવિષ્યવાણી કહે છે કે તમારા જીવનમાં સપ્ટેમ્બરનો મહિનો અનેક રહસ્યમય બદલાવ લઈને આવી રહ્યો છે કેમ કે કારણ કે તમારા સ્વામી મંગળ ગ્રહ આ સમયે તમારા સમાપ્ત ભાવ એટલે કે સંબંધો અને ભાગીદારીના કર્મ બિરાજમાન છે આ સમય તમારી વ્યક્તિગત અને સ્વાસ્થાયિક સંબંધોને સૌથી વધુ પ્રભાવિત કરશે મંગળની આ સ્થિતિ તમને ઊર્જા આપી રહી છે પરંતુ એક ચેતવણી સાથે ક્રોધ જલબાજી જલબાજી અને આક્રમણ સ્વભાવ પર કાબૂ રાખવો અત્યંત જરૂરી છે કારણ કે અઠ્યાવીસ ઓક્ટોબર પછી ખેલ બદલવાનો છે હા અઠ્યાવીસ ઓક્ટોબરથી મંગળ અષ્ટમ ભાવમાં પ્રવેશ કરશે અને સાત ડિસેમ્બર સુધી રહેશે અષ્ટમ ભાવ શું છે આ છે રહસ્ય પડકારો અને અચાનક બદલાવનો ભાવ જ્યારે મંગળ આ ભાવમાં આવે છે તો વ્યક્તિના જીવનમાં અચાનક વળાંક ગહન પરિવર્તન અને ક્યારેક આરોગ્ય અને અર્થવ્યવસ્થા સાથે જોડાયેલા ઉતાર ચઢાવ પણ જોવા મળે છે તેથી અઠ્યાવીસ ઓક્ટોબર પહેલાં જેટલા મોટા કામ કરવાના છે આયોજન કરવું આયોજન કરવું છે અથવા નવા પ્રોજેક્ટ શરૂ કરવાના છે કરી લો પરંતુ આ દરમિયાન સૌથી જરૂરી છે ધીરજ અને મન પર કાબુ ક્રોધમાં લેવાયેલું કોઈ પણ પગલું તમારા માટે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે ખાસ કરીને સંબંધમાં જલ્દબાજી અથવા આક્રમણ શબ્દો સંબંધોમાં અંતર લાવી શકે છે અને હા જ્યારે મંગળ અષ્ટમાં હશે તો આ સમય તમને છુપાયેલી તાકાત અને સંશોધન શક્તિ આપશે જો તમે કોઈ ગહન પ્રોજેક્ટ સંશોધન કાર્ય અથવા આધ્યાત્મિકમાં જવા માગો છો તો આ સમય તમારો છે હવે વાત કરીશું બાકીના ગ્રહોની સૂર્ય શનિ બૃહસ્પતિ શુક્ર બુધ અને રાહુ કેતુની તમારા જીવન પર શું અસર પડશે કયા કયા મોટા યોગ તમારા માટે ભાગ્યના દવાર ખોલશે અને કઈ વાતોમાં તમને સાવધાન રહેવું છે પૂરો વિડિયો જરૂર જુઓ બીજી ભવિષ્યવાણી બીજી ભવિષ્યવાણી છે તમારા સંબંધોની સંબંધોની વાત હોય પરિવારની વાત હોય અથવા વિવાહિત જીવનની આ સમય થોડી સાવધાની આ સમય થોડી સાવધાની માગી રહ્યો છે કેમ કારણ કે મંગળની દ્રષ્ટિ તમારા બીજા ભાવ પર છે અને બીજો ભાવ શું છે વાણીનો પરિવારનો સંબંધનો જ્યારે મંગળ અહીં અસર કરે છે તો શબ્દોમાં તીખાપણો આવી શકે છે નાની વાત પણ વિવાદમાં બદલાઈ શકે છે તેથી આ સમયે પોતાની વાણી પર કાબૂ રાખવો અત્યંત જરૂરી છે પરંતુ વાર્તા અહીં જ સમાપ્ત થતી નથી મંગળ જ્યારે અઠ્યાવીસ ઓક્ટોબરથી સાત ડિસેમ્બર વચ્ચે તમારી કુંડળીના આઠમા ભાવમાં પ્રવેશ કરશે તો પરિસ્થિતિ સંપૂર્ણ બદલાઈ જશે આ જ સમય તમારા માટે સંશોધન ઉચ્ચ શિક્ષણ અને ગહન જ્ઞાનની પ્રાપ્તિનો અદ્ભુત યોગ લઈને આવી રહ્યો છે જે જે કામ લાંબા સમયથી અટકાયેલું હતું જે રહસ્ય જે મિલકત જે છુપાયેલા રોકાણો અથવા જૂની વિવાહિત વિવાદિત મિલકતોની વાતો હતી જે વસ્તુઓના પૂર્ણ થવાની તમે વસ્તુઓના પૂર્ણ થવાની તમે આખા વર વર્ષે રાહ જોઈ રહ્યા હતા હવે તે ખુલીને સામે આવી શકે છે કેમ કારણ કે મંગળ આ ભાવમાં વિપરીત રાજયોગ બનાવી રહ્યા છે અને જ્યારે આ યોગ બને છે તો અડચણો તૂટે છે અને માર્ગો ખુલે છે હવે મિત્રો ત્રીજી ભવિષ્યવાણી વિશે વાત કરીએ તો મિત્રો ત્રીજી ભવિષ્યવાણી આગળની ભવિષ્યવાણી છે મિત્રો તમારા આરોગ્યની જો વાત કરીએ આરોગ્યની તો આવનારા ત્રણ મહિનાનો સમય તમારા માટે કુલ મળીને સારો દેખાઈ રહ્યો છે મંગળની સ્થિતિ આ મહિનામાં મજબૂત રહેશે જે તમારા શરીરને ઉર્જા અને સ્ટેમિના સ્ટેમિના આપશે આ એક ગ્રહ છે જેના પર નજર રાખવી પડશે સૂર્ય સૂર્ય તેમની સ્થિતિ થોડી કમજોર રહેશે અને તેની અસર તમારા આરોગ્ય ઉપર હળવી પડી શકે છે હું તમને માત્ર બે વિશેષ સમય ફ્રેમ કરી રહ્યો છું જ્યાં તમને થોડુંક ધ્યાન રાખવું પડશે પહેલું પંદર સપ્ટેમ્બર પહેલાંનો સમય અને બીજું હોળ ઓક્ટોબરથી લઈને હોળ ડિસેમ્બર સુધીનો સમય આ બંને અવધિમાં આરોગ્ય સાથે જોડાયેલી નાની મોટી મુશ્કેલીઓ સામે આવી શકે છે જેમ કે આંખોમાં જલન અથવા બળતરા ધૂળ અથવા એલર્જીથી ચેપ અથવા ફરી દાંતની સમસ્યાઓ આ બધી વસ્તુઓ માત્ર સાવધાનીથી કાબૂમાં આવી શકે છે જો આ સમયે ખૂબ તેજ પવન ચાલી રહ્યો હોય અથવા ધૂળ વધુ હોય તો આંખોને સુરક્ષિત કરો પરંતુ ધ્યાન આપો આ બધું ખૂબ ખૂબ જ સામાન્ય સમસ્યાઓ હોઈ શકે છે કોઈ મોટી આરોગ્ય સમસ્યા મને અહીં દેખાતી નથી બસ ખાન પાનનું ધ્યાન રાખો આરોગ્યપ્રદ આહાર અને સ્વચ્છતા જાળવશો તો આ સમય પણ કોઈ મુશ્કેલી વિના પસાર થઈ જશે હવે મિત્રો ચોથી ભવિષ્યવાણી વિશે વાત કરીએ તો ચોથી ભવિષ્યવાણી હવે વાત કરીએ દેવગુરુ બૃહસ્પતિની મિત્રો આગામી ત્રણ મહિનામાં ગુરુની સ્થિતિ તમારા માટે અત્યંત અત્યંત મહત્વપૂર્ણ રહેવાની છે શરૂઆતમાં તેઓ તમારા ત્રીજા ભાવમાં રહેશે પરંતુ સાંભળો ત્યાંથી ઓગણીસ સપ્ટેમ્બરથી લઈને ત્રણ ડિસેમ્બર સુધી ગુરુ એક મોટું પરિવર્તન કરશે આ એક સ્થાયી પરિવર્તન હશે કેટલાક લોકો વિચારશે વિચારશે આટલી જલ્દી ગુરુ કેવી રીતે બદલાઈ રહ્યા છે પરંતુ આ પરિવર્તન અત્યંત વિશેષ છે આ દરમિયાન ગુરુ તમારા ચોથા ભાવમાં પ્રવેશ કરશે અને ત્યાંથી તમારા દસમા ભાવને દ્રષ્ટિ આપશે તેનો સીધો અર્થ એ છે કે કારકિર્દીના ક્ષેત્રમાં જબરજસ્ત હલચલ થવાની છે જો તમે નોકરીમાં બદલાવ બદલવા ઈચ્છો છો પ્રમોશનની રાહ જુઓ છો અથવા કાર કારકિર્દીમાં કોઈ નવા મુકામ પર પહોંચવા માગો છો તો આ સમય ફ્રેમ ઓગણીસ ઓગણીસ સપ્ટેમ્બરથી ત્રણ ડિસેમ્બર તમારા માટે સુવર્ણિયમ સમય રહેશે કારણ કે ગુરુ માત્ર ચોથા ભાવમાં જ નહીં રહે પરંતુ આ દરમિયાન ઉચ્ચના પણ થઈ જશે તેથી તેથી તેની અસર તમારા વ્યવસાયિક વિકાસ પર સિદ્ધિ થશે આ સમય તમને નવા અવસરો સ્થિરતા અને સન્માન આપનારો છે હવે મિત્રો પાંચમા નંબરની જે ભવિષ્યવાણી વિશે વાત કરીએ તો મિત્રો પાંચમી ભવિષ્યવાણી મિત્રો જતા જતાં આ વર્ષ મેષ રાશિવાળાઓ માટે મોટો ધમાકો કરી શકે છે કેમ કારણ કે ગ્રહોની સ્થિતિ કેટલીક એવી છે કે તમને જબરજસ્ત તકો આપનારી છે મંગળ તમારા મજબૂત કર્મ સૂર્ય તમારા કેન્દ્રમાં બૃહસ્પતિ ઉચના રહેશે કેટલાક સમય માટે અને શનિ હા શનિ પણ માર્ગી થઈ જશે હવે થોડી શનિની વાત કરીએ હાલમાં શનિ વકરી છે પરંતુ અઠ્યાવીસ નવેમ્બરે તે માર્ગી થઈ જશે અને તમારા બારમા ભાવમાં સ્થિર રહેશે અને મિત્રો શનિની સાડે સાતીનો પહેલો તબક્કો ચાલી રહ્યો છે હવે આ બે પ્રકારના લોકો માટે અલગ અલગ અસર કરશે પહેલી પહેલી કેટેગરી તે મેષ રાશિવાળા જેમની જન્મકુંડળીમાં શનિ કમજોર અથવા નીચ નીચનો છે આ લોકો માટે આવનારા મહિના થોડા કઠિન હોઈ શકે છે પરિવારમાં તકરાર આ આનાવક્ષ ખર્ચા આરોગ્ય સાથે જોડાયેલી મુશ્કેલીઓ અને મહેનત છતાં પરિણામો ઓછા મળવા આ બધું જોવા મળી શકે છે પરંતુ બીજી કેટેગરી તે લોકો પરંતુ બીજી કેટેગરી તે લોકો જેમની કુંડળીમાં શનિ શુભ સ્થિતિમાં છે તેમના માટે આ જ સમય સુવર્ણ તકો લઈને આવશે કારકિર્દીમાં પ્રમોશન નામ અને પ્રતિષ્ઠા મજબૂત આર્થિક વિકાસ આ બધું તમારી જોડીમાં આવી શકે છે કારણ કે શનિ શનિ હંમેશા બે વસ્તુઓ પર ફળ આપે છે પહેલું તમારા કરમ અને બીજું તમારી કુંડળીમાં તેમની સ્થિતિ હવે હવે થોડું સામાન્ય વિશ્લેષણ શનિ બારમાં ભાવમાં છે તેથી આ સમય લાંબા સમયથી મુસાફરીઓ ખર્ચા અને રોકાણનો હોઈ શકે છે જો શનિ સારા છે તો આ ખર્ચ સાચી દિશામાં થશે મિલકત વ્યવસાય વિકાસ પરંતુ જો શનિ કમજોર છે તો વર્ત વ્યર્થ ખર્ચ અને નુકસાનનો ડર રહેશે તેથી સંભાળીને પગલાં ભરવા જરૂરી છે અંતિમ ભવિષ્યવાણી કારકિર્દી વિશે જો હું તમને વિશેષ વાત કરું તો મિત્રો અહીં એક વાત સ્પષ્ટ દેખાઈ રહી છે તમારા જીવનમાં આ સમયે પ્રયાસોની માંગ છે કારકિર્દીમાં મહેનત કરવી પડશે કારણ કે શનિ શનિની સાડે સાતી સાઠે સાતી ચાલી રહી છે તમને એક વાત હંમેશા યાદ રાખ તમને એક વાત હંમેશા યાદ રાખવી છે કારણ કે ટાળવું નહીં ભલે પરિસ્થિતિઓ કેટલીક પણ કઠિન કેમ ન હોય તમને દડીને રહેવું છે જો આ સમયે કોઈ પણ પ્રકારનું દબાણ આવી રહ્યું છે તો તેનાથી ભાગવું નહીં તેને સ્વીકારવું છે કારણ કે આ દબાણ આ દબાણ જ તમા તમારા માટે નવા માર્ગોના દ્વાર ખોલશે અને વિશેષ વાત એ છે કે નવેમ્બરના સત્યાવીસથી અઠ્યાવીસ પછી જ્યારે શનિ માર્ગી થઈ જશે ત્યારે તમારા માટે પરિસ્થિતિઓ વધુ સારી થશે પ્રમોશન મળવાની સંભાવના ખૂબ જ મજબૂત છે અને જેઓ નોકરી વિનાના છે તેમને માટે પણ આ સમય અદ્ભુત છે સૌથી પહેલાં તો પંદર ઓક્ટોબર પહેલાં જ નોકરી મળવાના સંકેત દેખાઈ રહ્યા છે અને જો કોઈ કારણે ત્યાં સુધી ન મળે તો અઠાવી ઓક્ટોબર પછી જ્યારે મંગળ વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરશે ત્યારે તમારા માટે ઉત્તમ યોગ બનશે અઠ્યાવીસ ઓક્ટોબરથી બધ્ય ડિસેમ્બર સુધીનો સમય તમારા માટે વિશેષ છે આ વચ્ચે નોકરી મળવાના ખૂબ જ પ્રબળ યોગ છે હવે વાત કરીએ ઉપાયોની તો સૌથી પહેલા ઉપાય તમને કરવાનો છે મંગળનો બીજો મંત્ર રોજ એકસોને આઠ વાર જાપ કરો ઓમ ક્રા ક્રિક્રાંક ભયમ નમ તેમાં તેના સિવાય રોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો તેમજ સૂર્યનો બીજો મંત્ર પણ કરો ઓમ અહમ હિમ સહ સૂર્યાય નમ એકસોને આઠ વાર અને ઉગતા સૂર્યને જળ અર્પણ કરો મિત્રો જો આ વાતો તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો તો બસ મિત્રો આજે આટલું ફરી મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ